વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર ત્રણ, માંગ. એની અંદર આજે આપણે જોવાનું છે માંગની આવક સાપેક્ષતા. એમાં જોઈએ તો જેમ માંગની મૂલ્ય સાપેક્ષતામાં કારણ વસ્તુની કિંમત છે, તેમ માંગની આવક સાપેક્ષતામાં કારણ ગ્રાહકરૂપ વ્યક્તિની આવક છે. અહીંયા આપણે માંગની મૂલ્ય સાપેક્ષતા છે તેનો અભ્યાસ કરેલો, તો એની અંદર મૂળ બાબત શું હતી? તો કે ભાઈ કિંમત હતી. તો કે ભાઈ વસ્તુની કિંમતમાં કેટલા ટકા વધારો થવાથી કે કેટલા ટકા ઘટાડો થવાથી માંગમાં કેટલા ટકા ઘટાડો થયો કે માંગમાં કેટલા ટકાનો વધારો થયો તે આપને મળતું હતું. તે બાબત શું હતી? તો કે ભાઈ માંગની મૂલ્ય સાપેક્ષતા હતી. પરંતુ અહીંયા આપને શું કીધેલું છે કે ભાઈ અહીંયા માંગની આવક સાપેક્ષતાની અંદર વ્યક્તિની આવક છે. કયો વ્યક્તિ? તો કે ભાઈ જે ગ્રાહકરૂપ વ્યક્તિની આવક છે એનો અભ્યાસ કરવામાં આવે છે. એટલે કે માંગની આવક આવક સાપેક્ષતાનો ઉપયોગ વ્યક્તિની આવકમાં થતો વધારો કે ઘટાડા સાથે માંગમાં થયેલ વધારા કે ઘટાડા માપવા માટે થાય છે. અહીંયા આવક સાપેક્ષતાનો અભ્યાસ કઈ રીતે શક્ય બને છે? તો કે ભાઈ આવક સાપેક્ષતાનો અભ્યાસ છે એમાં આપણે શું કીધું છે? તો કે ભાઈ અહીંયા તો કે ભાઈ વ્યક્તિની આવકમાં વધારો થાય કે ઘટાડો થાય, જેના પરિણામે માંગની અંદર કેટલો વધારો થાય છે, કેટલો ઘટાડો થાય છે એ માપવા માટે આવક સાપેક્ષતા છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા માંગની આવક સાપેક્ષતાનો અર્થ જોઈએ તો તો કે ભાઈ વ્યક્તિની આવકના ટકાવારી ફેરફાર અને માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરનું માપ તે વસ્તુની માંગની આવક સાપેક્ષતા કહેવાય છે. એ શું કીધું છે? તો કે ભાઈ વ્યક્તિની આવકનો ટકાવારી ફેરફાર અને માંગમાં થતો ટકાવારી ફેરફાર ના ગુણોત્તરનું માપ. તો કે ભાઈ વ્યક્તિની આવકમાં કેટલો ફેરફાર થયો, એટલે કે આવકમાં કેટલો વધારો થયો અને માંગમાં કેટલો વધારો થયો, આવકમાં કેટલો ઘટાડો થયો અને માંગમાં કેટલો ઘટાડો થયો, એ બાબત છે એ શું દર્શાવે છે? તો કે ભાઈ વસ્તુની માંગની આવક સાપેક્ષતા દર્શાવે છે. અહીંયા ગ્રાહકરૂપ વ્યક્તિની આવકમાં થતા ફેરફાર વડે વસ્તુની માંગમાં થતા ફેરફારને ભાગતા આવક સાપેક્ષતાનું માપ છે એ રજૂ થાય છે. બરાબર છે? જેને સૂત્રના રૂપમાં નીચે મુજબ દર્શાવી શકાય. તો કે ભાઈ સૂત્રની અંદર શું કીધેલું છે? તો કે ભાઈ માંગની આવક સાપેક્ષતા બરાબર વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર અને છેદમાં વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર. અહીંયા આપણે શું અગાઉ કીધેલું હતું? તો કે ભાઈ ગ્રાહકરૂપ વ્યક્તિની આવકમાં થતા ફેરફાર વડે માંગમાં થતા ફેરફારને ભાગતા, બરોબર છે, શું મળશે? તો કે આવક સાપેક્ષતા છે એ આપને અહીંયા પ્રાપ્ત થતી જોવા મળશે, બરોબર છે. તો અહીંયા આપણે જોઈએ છે તો કે ભાઈ વ્યક્તિની આવકમાં થતો ટકાવારી ફેરફાર, ઉપર આપને શું આપેલું છે અંશની અંદર? તો કે ભાઈ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર, બરોબર છે. અહીંયા આપણે જોઈએ તો માંગની આવક સાપેક્ષતાના પ્રકારો, તો એમાં માંગની આવક સાપેક્ષતાના મુખ્ય પ્રકારો ત્રણ છે જે નીચે મુજબ છે. નંબર પહેલો કીધો છે તો કે હકારાત્મક એટલે કે ધન આવક સાપેક્ષ માંગ. કઈ રીતના? તો કે ભાઈ ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં વધારો થતાં વસ્તુની માંગમાં વધારો થાય છે, અથવા તો આવકમાં ઘટાડો થતાં વસ્તુની માંગમાં ઘટાડો થાય તો તેવી વસ્તુની માંગ હકારાત્મક છે, કૌંસની અંદર ધન આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. તો કે ભાઈ ગ્રાહક રૂપી વ્યક્તિની આવકમાં વધારો થાય, બરોબર છે, જેના પરિણામે માંગની અંદર શું થાય? તો કે ભાઈ વધારો થાય, અથવા તો આવકમાં ઘટાડો થાય તો માંગમાં પણ શું થાય? તો કે ઘટાડો થાય, તો તેવી વસ્તુની માંગને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે હકારાત્મક આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. એ વાસ્તવમાં હકારાત્મક એટલે કે ધન આવક સાપેક્ષ માંગમાં ત્રણ ભાગ પડે છે જે નીચે મુજબ છે. કઈ રીતના? તો કે ભાઈ એકમ આવક સાપેક્ષ માંગ, તો એની અંદર તો કે ભાઈ વ્યક્તિની આવકમાં થતો ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ફેરફાર એક સમાન હોય તો તેવી વસ્તુની માંગને એકમ આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. એ દાખલા તરીકે આપને શું કીધું? તો કે ભાઈ વ્યક્તિની આવકમાં દસ ટકાનો વધારો થાય, બરોબર છે, તો માંગમાં પણ દસ ટકાનો વધારો થાય, બરોબર છે. એ શું કીધેલું છે? તો કે ભાઈ વ્યક્તિની આવકમાં થતો ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ફેરફાર બે એક સમાન હોય તો આને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ એકમ આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે, બરોબર છે. અહીંયા સૂત્ર આપને શું આપેલું છે? તો કે અહીંયા આપને કીધેલું છે તો કે ભાઈ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર અને છેદમાં શું કીધેલું છે? તો કે આવકમાં થતો ટકાવારી ફેરફાર. નંબર અહીંયા બીજો કીધો એકમથી વધુ આવક સાપેક્ષ માંગ. તો એમાં શું કીધું? તો કે ભાઈ વ્યક્તિની આવકમાં થતો ફેરફાર એ વસ્તુની માંગમાં થતા ફેરફાર કરતાં ઓછો હોય.
તો તેવી વસ્તુની માંગને એકમથી વધુ આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. બરોબર છે? અહીંયા વ્યક્તિની આવકમાં થતો ફેરફાર, તો કે દાખલા તરીકે વ્યક્તિની આવક છે એમાં શું થાય? તો કે ભાઈ દસ ટકાનો વધારો થાય, પણ માંગની અંદર શું થાય? તો કે ભાઈ પાંચ ટકાનો જ વધારો થાય. સમજાઈ ગયું? તો આ શું થયું કહેવાય? તો કે ભાઈ એકમથી વધુ આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે? તો અને એકમથી ઓછું અહીંયા કીધું છે, તો એની અંદર આપને કીધેલું છે તો કે ભાઈ વ્યક્તિના વ્યક્તિની આવકમાં થતો ફેરફાર એ વસ્તુની માંગમાં થતા ફેરફાર કરતાં કેવો હોય? તો કે ભાઈ વધુ હોય. ફરીથી એકવાર, વ્યક્તિની આવકમાં થતો ફેરફાર એ કેવો હોય? તો કે ભાઈ વસ્તુની માંગમાં જે ફેરફાર થાય છે એના કરતાં કેવો હોય? તો કે ભાઈ વધુ હોય. તો અહીંયા શું થાય? તો કે ભાઈ વસ્તુની માંગને એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે? અહીંયા વ્યક્તિની આવકમાં થતો ફેરફાર વસ્તુની માંગમાં થતા ફેરફાર કરતાં કેવો હોય? તો કે ભાઈ વધુ હોય. તો કે અહીંયા આવકની અંદર કેટલો ફેરફાર થયો હોય? તો કે દસ ટકાનો વધારો થયો હોય, પણ માંગની અંદર એટલો વધારો થયેલો ન હોય, તો એને એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા અગાઉની જે બાબત હતી એની અંદર એવું થશે કે વ્યક્તિની આવકમાં થતો ફેરફાર એ વસ્તુની માંગમાં થતા ફેરફાર કરતાં ઓછો હોય. બરોબર છે? તો કે દાખલા તરીકે આવકમાં ફેરફાર થયો છે એના કરતાં માંગમાં ફેરફાર કેવો હોય? તો કે ભાઈ ઓછો હોય ત્યારે એકમથી વધુ મળે છે. અને અહીંયા શું કીધું છે? તો કે ભાઈ આવકમાં થતો ફેરફાર એ માંગમાં થતા ફેરફાર કરતાં વધુ હોય તો કે એકમથી ઓછી આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા બીજો નંબર આપેલો છે આપણે નકારાત્મક આવક સાપેક્ષ માંગ. એની અંદર કીધું છે ગ્રાહકરૂપ વ્યક્તિની આવકમાં વધારો થતાં વસ્તુની માંગ ઘટે. બરોબર? અહીં વ્યક્તિ છે એની આવકમાં ઘટાડો થાય તો માંગ ઘટે છે, અથવા તો વ્યક્તિની આવકમાં ઘટાડો થતાં વસ્તુની માંગ વધે તો તેવી વસ્તુની માંગ છે એને નકારાત્મક અથવા તો આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે? તો એની અંદર આપણે જોઈએ તો ફરીથી એકવાર કે ગ્રાહકરૂપી વ્યક્તિની આવકમાં વધારો થતાં વસ્તુની માંગ ઘટે અથવા વ્યક્તિની આવક ઘટાડો થતાં વસ્તુની માંગ વધે તો તેવી વસ્તુની માંગ છે એને નકારાત્મક આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. અહીંયા આપણે જોઈએ તો પહેલાં શું વાત કરી હતી? તો કે ભાઈ હકારાત્મક અથવા તો ધન. ધન એટલે શું કીધું હતું? તો ભાઈ આવકમાં વધારો અને માંગમાં પણ શું થતો હોય? વધારો થતો હોય. પણ અહીંયા આપણે શું કીધું છે? તો કે ભાઈ આવકમાં વધારો થતો હોય પણ માંગમાં શું થતો હોય? તો કે ઘટાડો થતો હોય. એ જ રીતના વ્યક્તિની આવકમાં ઘટાડો થતો હોય પણ માંગમાં શું થતો હોય? તો કે વધારો થતો હોય. એને નકારાત્મક આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે વસ્તુઓ હલકા પ્રકારની હોય એટલે કે નિમ્ન ગુણવત્તાવાળી હોય તો આવક અસર કેવી હોય છે? તો કે ભાઈ નકારાત્મક હોય છે. આ ખ્યાલ છે એ પ્રોફેસર સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ રજૂ કર્યો હોવાથી આવી વસ્તુઓને ગિફન વસ્તુ પણ કહેવામાં આવે છે. અગાઉ આપણે અભ્યાસ કર્યો હતો ગિફન વસ્તુઓ. તો ગિફન વસ્તુઓની અંદર આપણે શું અભ્યાસ કરેલો હતો? તો કે ભાઈ હલકા પ્રકારની વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છતાં પણ તેની માંગ છે એ વધતી નથી. અહીંયા ગ્રાહકની આવક વધે, બરોબર છે, તો કે ભાઈ આવક વધે છતાં પણ એ હલકા પ્રકારની વસ્તુ છે એની માંગમાં કોઈ ફેરફાર થતો નથી. અને વ્યક્તિ છે એની આવક ઘટે છતાં પણ હલકા પ્રકારની જે વસ્તુ છે, નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ છે, એની માંગમાં કોઈ ફેરફાર થતો નથી. દાખલા તરીકે બાજરી આપેલી છે, કોદરી આપેલી છે, બરછટ કાપડ આપેલું છે, પામોલીન તેલ આપેલું છે અને વનસ્પતિ ઘી આપેલું છે, બરોબર છે. તો આ બધી વસ્તુઓ છે ને કેવી વસ્તુ અહીંયા કીધી છે? તો કે ભાઈ હલકા પ્રકારની વસ્તુ કીધેલી છે. પરંતુ અહીંયા આપણે બાજરી જોઈએ. કોદરી એટલે શું થાય? તો કે ભાઈ જે ફોતરિયુંવાળું જે અનાજ હોય છે, બરોબર છે, સાફ કર્યા વગરનું જે અનાજ હોય છે એને અહીંયા કોદરી કહેવામાં આવે છે. અહીંયા આપણે બાજરી છે એનો અહીંયા સમાવેશ કરી શકીએ નહીં, કારણ કે નિમ્ન હલકા પ્રકારની વસ્તુ છે એ ગણી શકાતી નથી, પણ અભ્યાસની અંદર એ આપને આપેલું છે. બરછટ કાપડ છે એની અંદર આ બધી બાબતો જોવા મળે છે. છેલ્લો નંબર કીધો છે શૂન્ય આવક સાપેક્ષ માંગ. તો કે ગ્રાહકરૂપ વ્યક્તિની આવકમાં ફેરફાર થાય પરંતુ વસ્તુની માંગમાં ફેરફાર ન થાય. ગ્રાહકરૂપ વ્યક્તિની આવકમાં શું થાય? તો કે ભાઈ ફેરફાર થાય, પણ શેમાં ફેરફાર ન થાય? તો કે ભાઈ માંગમાં ફેરફાર ન થાય. તો તેવી વસ્તુની માંગ શૂન્ય આવક સાપેક્ષ માંગ કહેવામાં આવે છે. સામાન્ય રીતે ખૂબ જ સસ્તી વસ્તુઓની માંગ શૂન્ય આવક સાપેક્ષ માંગ હોય છે. દાખલા તરીકે મીઠું છે, પોસ્ટકાર્ડ છે, ટાંકણી છે, દિવાસળી છે, સ્ટેપલરની પિન છે. વ્યક્તિની આવક વધે કે ઘટે એની આ બધી વસ્તુની માંગ છે એની અંદર કોઈ મોટો ફેરફાર જોવા મળતો નથી. તો એને કયા નામે ઓળખવામાં આવે છે? શૂન્ય આવક સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે કીધું છે કે ભાઈ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા, તો એની અંદર આપણે જોઈએ તો કે ભાઈ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાની અંદર સામાન્ય રીતે વસ્તુઓ એકબીજા સાથે બે પ્રકારના સંબંધમાં જોડાયેલી હોય છે, એક તો અવેજી વસ્તુ અને બીજી પૂરક વસ્તુ. બરોબર છે. હવે અવેજી વસ્તુ અહીંયા કોને કીધી છે? તો કે જ્યારે વસ્તુઓ વૈકલ્પિક હોય તો તેવી વસ્તુઓ અવેજી વસ્તુ કહેવાય. સામાન્ય રીતે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ ઉપયોગમાં લઈ શકાતી હોય તો તેવી વસ્તુઓને અવેજી વસ્તુ કહેવાય. દાખલા તરીકે ઘઉંના બદલામાં આપણે બાજરો છે તેનો ઉપયોગ કરતા હોઈએ. બરોબર છે. એ જ રીતના અહીંયા બે કંપનીના બાઇક આપ આપેલા હોય તો કે ભાઈ એક કંપનીના બાઇકને બદલે બીજી કંપનીનું બાઇક છે તેનો આપણે ઉપયોગ કરતા હોય તો એને અવેજી વસ્તુ કહી શકાય છે. પૂરક વસ્તુ એટલે કે સાથે જોડાયેલી વસ્તુ. એમાં તો કે જ્યારે વસ્તુઓ એકબીજા સાથે ભિન્ન રીતે જોડાયેલી હોય એટલે કે વસ્તુની માંગ સંયુક્ત રીતે થતી હોય તેવી વસ્તુને પૂરક વસ્તુ કહેવામાં આવે છે. કેવી રીતના જોડાયેલી હોય તો તો કે સામાન્ય રીતે એક વસ્તુના વપરાશ માટે બીજી વસ્તુનો વપરાશ આવશ્યક હોય તો તેવી વસ્તુઓને પૂરક વસ્તુ કહેવાય. દાખલા તરીકે ગાડી ચલાવી છે તો એના માટે પેટ્રોલ, મોબાઈલ ચલાવવો છે તો એના માટે સિમ કાર્ડ, પંખો ચલાવવો છે તો એના માટે વિદ્યુત. તો આવી વસ્તુને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ પૂરક વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. તો કે જ્યારે એક વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં બીજી વસ્તુની માંગ પર તેની અસર થાય ત્યારે તે અસરનું માપ જાણવા માટે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો ઉપયોગ થાય છે. આ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે એક વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારના કારણે બીજી વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારનું પ્રમાણ, જેને સૂત્ર વડે નીચે મુજબ દર્શાવી શકાય. તો કે ભાઈ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું? તો કે ભાઈ એક્સ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફારને છેદમાં વાય વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. અહીં અવેજી વસ્તુ અને પૂરક વસ્તુ છે તેનો આપણે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાના રૂપની અંદર અભ્યાસ કરી શકીએ છીએ. બરોબર છે. પહેલાં અવેજી વસ્તુની આપણે વાત કરીએ તો દાખલા તરીકે અહીંયા વાય વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર, તો કે ભાઈ બાજરી છે એની કિંમત રૂપિયા કિલો છે એમાં પંદર ટકાનો ઘટાડો થયો અથવા તો દસ ટકાનો એની અંદર ઘટાડો જોવા મળ્યો. બરોબર છે. તો અહીંયા આપણે વાય વસ્તુની કિંમતમાં તો કે ભાઈ દસ ટકાનો ફેરફાર થયો અને એક વસ્તુ એક્સ વસ્તુ છે એની માંગમાં તો કે ભાઈ શું થયું? તો કે ભાઈ દસ ટકાનો ફેરફાર થયો છે. શા માટે? તો કે ભાઈ વાય વસ્તુની કિંમત છે એમાં દસ ટકાનો વધારો થયો છે. એ જ રીતના અહીંયા શું થયો છે? તો કે ભાઈ એ વાય વસ્તુ એક્સ વસ્તુ છે એની માંગમાં પણ શું થયો છે? તો કે ભાઈ દસ ટકાનો ઘટાડો થયેલો જોવા મળ્યો છે. જે જવાબ મળશે એને શું કહેવાય? તો કે ભાઈ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહેવામાં આવે છે. બરોબર છે. એ જ રીતના જે પૂરક વસ્તુ છે, એકબીજા સાથે સંકળાયેલી વસ્તુ છે, એનો પણ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાની રીતે અભ્યાસ છે આપણે કરી શકીએ છીએ. હવે માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની પદ્ધતિઓ, તો કે ભાઈ માંગનો નિયમ વસ્તુની કિંમતને કારણે માંગમાં જોવા મળતા વ્યસ્ત ફેરફારો વિશે ચર્ચા કરે છે, પરંતુ વસ્તુની કિંમતમાં દસ ટકા ફેરફાર થવાથી વસ્તુની માંગમાં કેવા પ્રકારનું પરિવર્તન આવશે તે માંગનો નિયમ છે એ દર્શાવતો નથી, પણ કેટલું પરિવર્તન આવશે તે દર્શાવવામાં નિષ્ફળ સાબિત થયો છે. અગાઉ આપણે જોયું તો માંગના નિયમની અંદર મુખ્ય બાબત શું છે? તો કે ભાઈ વસ્તુની કિંમત. તો કે ભાઈ વસ્તુની કિંમતમાં વધારો થવાથી માંગ ઘટે અને વસ્તુની કિંમતમાં ઘટાડો, વસ્તુની કિંમતમાં વધારો થવાથી માંગ ઘટશે અને વસ્તુની કિંમત ઘટશે તો માંગની અંદર વધારો થશે. તો કે ભાઈ વસ્તુની કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ હતો? તો કે ભાઈ વ્યસ્ત સંબંધ જોવા મળતો હતો. તો માંગના નિયમની અંદર આ બાબત છે એ દર્શાવેલ હતી, પરંતુ અહીંયા વસ્તુની કિંમતમાં દસ ટકાનો ફેરફાર થાય તો વસ્તુની માંગમાં કેવું પરિવર્તન આવશે એનો અભ્યાસ છે ક્યાંય જોવા મળેલો નથી. તો અહીંયા વસ્તુની કિંમતમાં થતા ફેરફારથી માંગમાં કેટલો ફેરફાર થશે તે માપવાની રીતને માંગની મૂલ્ય સાપેક્ષતા કહેવામાં આવે છે. માંગની મૂલ્ય સાપેક્ષતા ત્રણ જુદી જુદી રીતે માપવામાં આવે છે. એક તો ગુણોત્તરની રીતે, કુલ ખર્ચની રીતે અને ભૌમિતિક રીતે. બરોબર છે. તો અહીંયા આપણા માટે આ ટૂંકો પ્રશ્ન બને છે, માંગની મૂલ્ય સાપેક્ષતા કેટલી રીતે માપવામાં આવે છે? તો કે ભાઈ ત્રણ જુદી જુદી રીતે માપવામાં આવે છે, ગુણોત્તર, કુલ ખર્ચ અને ભૌમિતિક રીત. બરોબર છે. અહીંયા આપણો પ્રશ્ન છે તે પૂરો થાય છે અને ચેપ્ટર છે તે પણ પૂરો થાય છે અને લેક્ચર છે તેને પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ.